આપણે બધા ઘઉંની સુખડી તો બનાવીએ જ છીએ, પણ આપણે આજે સિંગની સુખડી બનાવવાની છે, તો તે કઈ રીતે બને છે તે જોઈ લઈએ. તેના માપ માટે આપણા ઘરમાંથી કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની. તે વાટકી પ્રમાણે મેં 2 વાટકી સિંગદાણા લીધા છે અને અડધો ગોળ, એટલે કે 1 વાટકી ગોળ અને અડધો વાટકી ઘી લીધું છે. તેમજ તેની સાથે મેં 2 ચમચી મિલ્ક પાવડર અને 2 ચમચી ટોપરાનું ખમણ લીધું છે. તેમજ 1 ચમચી સૂંઠ પાવડર અને એલચી પાવડર મિક્સ કરીને લીધા છે. તો હવે કોઈપણ એક કડાઈની અંદર સિંગદાણાને આપણે શેકી લેવાના છે. સિંગદાણા એકદમ ધીમા તાપે શેકવાના છે અને દાણો એકદમ વ્હાઈટ રહે તે રીતે તેને શેકવાના છે. વધારે શેકવાના પણ નથી કે ફક્ત આપણે ફોતરાને દૂર કરીએ તેટલા જ પ્રમાણમાં સિંગદાણાને શેકવાના છે. તો મિત્રો, આ રીતે ચમચાની મદદથી ચલાવતા ચલાવતા મેં સિંગદાણા શેકી લીધા છે. હવે આ સિંગદાણાને એક કિચન ટાવલમાં લઈ લઈએ અને ત્યારબાદ આ રીતે કિચન ટાવલને રબ કરતાં કરતાં બધા જ સિંગદાણામાંથી તેના ફોતરાને દૂર કરી લેવાના છે. આ રીતે તમે રબ કરશો તો તમે જોઈ શકો છો કે ઘણા બધા ફોતરા અલગ થતા દેખાશે અને આ જ રીતે હળવા હાથે તેને તમારે ફોતરાને દૂર કરી લેવાના. દૂર કર્યા બાદ આ રીતની સિંગ તૈયાર થાય ત્યારબાદ તેને એક મિક્સર જારમાં લઈ લેવાનું છે અને મિક્સર જારમાં સાઈડનું બટન જે આવેલું છે તે ચાલુ બંધ કરી અને સિંગનો સરસ પાવડર તૈયાર કરી લેવાનો છે. મિક્સર એક ધારું ફેરવવાથી સિંગમાંથી તેલ છૂટે છે અને આ રીતનો કોરો પાવડર તૈયાર નથી થતો, માટે મિક્સરને ચાલુ બંધ કરી અને તમારે આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો. હવે પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ જે સૂંઠ અને એલચીનો પાવડર તૈયાર કર્યો હતો તેને એડ કરીશું. ટોપરાના ખમણ 2 ચમચી જેટલું મેં લીધું છે તેને પણ એડ કરીએ અને 2 ચમચી મિલ્ક પાવડર એડ કરીએ. હવે આ બધું જ મિશ્રણ સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ કઢાઈની અંદર જે ઘી આપણે વાટકીમાં તૈયાર કર્યું હતું, અડધી વાટકી ઘી લીધું હતું, તે ઘીને એડ કરી દેવાનું છે. આ સુખડીમાં ઘીનું પ્રમાણ ઘણું ઓછું રહેશે, કેમ કે સિંગમાંથી પણ તેનું તેલનું પ્રમાણ છૂટતું હોય છે. હવે ગોળને મેં એડ કરી દીધો અને આપણે કોઈ પાયો નથી લેવાનો, ફક્ત ગોળ ઓગળે તેટલી જ વાર ગેસ ઉપર રહેવા દેવાનો છે. તો આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતાં કરતાં ગોળને ઓગાળતો જવાનો અને અહીં પહેલેથી જ તમારે થોડો ગોળને સમારીને લેવાનો, જેથી કરીને ઓગળવામાં તેને વધારે વાર ના લાગે. આવી નાની નાની આપણે વસ્તુનું ધ્યાન રાખીએ તો આપણી વાનગી ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ બને છે. તો તમે જોઈ શકો છો કે મારો ગોળ બધો જ ધીમે ધીમે પૂરેપૂરો ઓગળી ગયો છે. તો મિત્રો, મારો ગોળ ઓગળે છે ત્યાં સુધી તમે મારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. હવે ગોળ ઓગળી ગયો છે એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે તમારે બધું જ બંધ ગેસે તૈયાર કરવાનું છે. જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે મિશ્રણને કડાઈની અંદર એડ કરી દેવાનું અને સરસ ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું. આ રીતે તમે ચમચાની મદદથી ધીમે ધીમે મિક્સ કરતા જશો એટલે એકદમ સરસ મિશ્રણ મિક્સ થઈ જશે. અને આ મિશ્રણ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને એક થાળીમાં આપણે ઠારી દઈશું. એકદમ ઇઝી અને ફટાફટ બની જતી સિંગની સુખડી બને છે. તો મિત્રો, તમે પણ આવી રીતે બનાવો તો તમારી સુખડી કેવી બને છે તેની પણ કોમેન્ટ કરવાનું મને જરાક પણ ના ભૂલશો, કેમ કે તમારી કોમેન્ટ મારા માટે એક મોટિવેશનનું કામ કરે છે. તો તમે જોઈ શકો છો કે સિંગનો ભૂકો હું સરસ એકદમ ગોળમાં મેં એકદમ બધી જ રીતે મિક્સ કરી લીધો છે અને મિશ્રણ આ રીતનું લચકા પડતું તૈયાર થયું છે. વધારે એકદમ લચકા જેવું પણ નથી અને વધારે છૂટું પણ નથી. તો આપણે સિંગ પાક બનાવતા હોય છે ત્યારે ઘણીવાર ચાસણીની લેવાની માથાકૂટ હોય છે, તો તેવી આમાં કોઈ જ માથાકૂટ રહેતી નથી. સાથે સાથે મેં આ થાળીને ગ્રીસ કરી અને તેની અંદર આ મિશ્રણને એડ કરી દઈશું. આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે સાથે અને ટોપરાનું ખમણ એડ કર્યું છે, એટલે તમને આ સુખડી એકદમ ફરસી પણ એટલી જ લાગશે કે જે તમને ચીપચીપી અને ઘણીવાર કડક થઈ જતી હોય છે, તેવી નહીં લાગે. તો આ વાટકીની મદદથી આ રીતે મિશ્રણને સરસ થાળીમાં આપણે સ્પ્રેડ કરી અને આખી થાળીમાં વ્યવસ્થિત કરી દેવાનું છે. આ મિશ્રણને 5 મિનિટ ઠરવા દેવાનું. ત્યારબાદ આ રીતે કટ લગાવી લેવાના. હવે હું આ રીતે તેને ઊભા પણ કટ લગાવી દઉં છું. ત્યારબાદ તેને કલાક જેવું ઠરવા દેવાનું અને પછી તેને પીસને આપણે લઈ લેવાના. અહીં તમે તમારો મનપસંદ શેપમાં કટ કરી શકો છો. મેં આ રીતે સ્ક્વેર કટમાં કટ કર્યા છે. હવે આપણે આ થાળીને ઠરવા દઈશું અને કલાક પછી પીસ કાઢશું તો તમે જોઈ, તમને હું તે પણ બતાવું કે એકદમ સરસ પીસ તૈયાર થયા છે અને આ રીતે તમે જોઈ શકો છો કે કેટલા સરસ અને વ્યવસ્થિત આખા પીસ નીકળી ગયા છે. અને એક પીસ હું તમને તોડીને પણ બતાવું કે જેને દાંત નહીં હોય ને તે પણ આ સિંગની સુખડી એકદમ સરળતાથી ખાઈ શકશે, એટલી સોફ્ટ બની છે. તો મિત્રો, તમે પણ આ રીતે સિંગની સુખડી બનાવો અને કેવી બને છે તે મને કોમેન્ટ જરૂર કરો. મારી ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો. ફરી મળીશું નવા આઈડિયા સાથે HM કિચનમાં. Thank you મિત્રો.